રામ રામ સીતારામ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે હું તમને વિડીયોમાં દેખાડીશ કે એકદમ નવી ટેકનોલોજીવાળી સાંઢડી, જેથી કરી આમાં શું શું ફાયદો થાય એ વાત કરવાની છે આપણે આજે આ દવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો કે એકદમ નવી ટેકનોલોજીવાળી એક સાથે સાત સા લેતું જાય અને દવાની પણ એવી સારી બચત થાય છે, જેથી કરી અને મયુર. તો મિત્રો, આમાં પહેલાં મેન વાત કરવાની છે આપણે. મિત્રો, મેન આપણે વાત કરવાની છે કે અત્યારે કપાસમાં ગુલાબી ઈયળ માટે બહુ એવી આકરી દવાઈઓ આવે છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને છાંટવામાં મોટી તકલીફ ઊભી થાય છે, જેથી કરી શરીરમાં દવા અડે તો બરે છે. એના માટે આ ટેકનોલોજી એકદમ સારી છે. તમે જોઈ શકો છો કે તમે એકદમ દવા પણ જો બધા છોડવામાં કમ્પ્લીટ આવી જાય છે. જો મિત્રો, એકદમ છોડવામાં જે જગ્યાએ બાકી નથી થતું, પણ જો આ નીચે નીચલી ડાળીઓમાં પણ દવા કમ્પ્લીટ આવી જાય છે અને રિઝલ્ટ પણ એવું સારું મળે છે. તો આનું સારું રિઝલ્ટ મળવાનું મેઇન કારણ છે મિત્રો કે એક સાથે અને જમીનમાં પણ નુકસાન ન કરતું, તમે જોઈ શકો છો. તો હવે એટલો સહાયનો આ સાંઢડી ચાલેલો સાહ છે, તો પણ એની માથે દવા પણ એક જેટ કમ્પ્લીટ આવી જાય છે. તો આનું મેઇન કારણ હું તમને જણાવીશ કે આપણે જે પંપ દ્વારા દવા છાંટતા હોય તો પંપથી આપણે એક જ સાહ ચાલ્યો જાય, જેથી કરી અને આમાં એક સાથે સાત સાહમાં દવા આવી જાય એક સાથે, એટલે કે સાત સાહમાં દવા છંટકાવ થતો જાય, જેથી કરી કોઈ જીવાત ઉડીને, લીલી પોપટી છે કે સફેદ માખી છે, એ ઉડીને અને બીજા સાહમાં ન જઈ શકે.
અને પંપથી આપણે છાંટતા હોઈએ તો સાઈડમાં જતી રહે છે અને સાઈડમાં જતી રહેવાથી એ બચી શકે છે. અને આમાં એક સાથે સાત સા લે એટલે એના લીધે આ બીજા સામાં જઈ શકતી નથી અને બે સામાં જઈ ન શકે એટલે દવાની ઝપટથી મરી જાય છે. અને બીજા નંબરમાં કે જી આનું પ્રેશર એવું તમે જોઈ શકો છો મિત્રો, કે એટલું જબરજસ્ત આનું પ્રેશર છે કે એના લીધે અને પ્રેશરના લીધે જીવાત પણ એકદમ સાવ મરી જાય છે અને રિઝલ્ટ પણ એવું તમને બહુ સારું મળે છે અને દવાની પણ એવી બચત થાય છે, જેથી કરી અને દવાનો પણ એવો ખર્ચ બચી શકે છે, જેથી કરી ખેડૂત મિત્રોને બધા ફાયદામાં થાય છે. તો મિત્રો આવા અવનવો વિડીયો જોવો Kishan mitro Lilapur ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
પાંખે વેર નાખે પંદર દિન.
એમ નહીં, આટલી જવાનો લાંબી બીકોરો આવે પાછી નળિયું તોય પાછું આમ ભાંગે નહીં.
હમ ભાંગી જ જાય એક ભરાય એટલે
એમ નહીં, ભરાય એટલે ભાંગી જાય. આમ લોડ કેટલો લે તો કઈ ન થતું,
રોડ કઈ નથી. મેં કીધું તો એ દાડે કંપની વાળા કંઈક વિચાર્યું હતું છે. ઠેઠે ઠેઠ સીધે સીધો આવે ને તો વાંધો ના આવતો. અમુક લોકો ઉતારે ઉતારે ફેર પાછું વાલે.
એમનો માલ લે એમ આ કમ્પ્લીટ આવવા દે. જુઓ તો આપણે શેઢો આવે પણ આ રીતનું શેઢામાં એકદમ વળી પણ જાય છે. હા હા જો જો મિત્રો તમે દવાનો છંટકાવ એકદમ જોરદાર થાય છે, તો તમે જોઈ શકો છો. અમારા આવ્યો ડ્રાઈવર છે દીપકભાઈ. જો મિત્રો સાત સા લઈ લઈ જાય છે એક સાથે, બે ત્રણ સા બાજુમાં આ બાજુ અને ત્રણ સા આ બાજુ અને એક સા વચમાં. દીપક મજા આવે? તું આગળ ને આમાં પા હું જોયું એટલું કેવી મજા આવે, કયું બાજુ બધું દેખાય. કેટલા મારવાનું હાથમાં?
હે દીપા, કેટલા મસા મારવાનું થાય?
ઓલા ત્રણ ને ત્રણ મૂકીને હાથ.
તો ત્રણ ત્રણ સો મૂકીને હાથમાં મારવાનું થાય ને. તો મિત્રો આંટો વરે એટલે ત્રણ સા ઓલું બાજુ ને ત્રણ સા આ બાજુ મૂકીને અને સાતમા સામાં ચાલુ થઈ જાય છે. તો આવા અવનવા વીડિયો જોવા Kishan mitro Lilapur ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે કોમેન્ટમાં તમે જરૂર જણાવો કે તમને આ સુવિધા કેવી લાગી, જેથી કરી બીજા ખેડૂતને પણ આ વીડિયો જોવા મળી મળી શકે. ઊંચું કરું બસ ચાલ.
એ ના ભલે ભાઈ ભાઈ હલી ગયા.
તો મિત્રો વરે એટલે આ એકદમ નોઝલ સાઈડમાં આવી જાય છે. ગણી એવડી હો પણ આમાં.
કાઢ નાખ તું ભાઈ, ઊંચું કરીને બહાર કાઢ, બહાર કાઢ.
તો મિત્રો આ રીતની આમ લાંબુ ગઈ. વાહ તે વાહ, લાંબા દવા આપણે નાખી શકીએ છીએ. આ ટાંકી છે, એનો મોટો ગહેણો હશે, ગહેણો એ જે આપણે ઓછું ઓછું પડવાની
બંધ.
એ બંધ કરવાની. હા વાહ, જેસીબી કર આમાં જ દાંડી સાથે બીજી દીપા ભરાય નહીં હો. ભલે તે ચાલુ બે હરખી રીતે.
એમાં કરી નાખ લાંબો, વાંધો નહીં, હાલે. દવા થઈ રહી એટલે એમાં લાંબો કરી નાખ, ભલા આવે બીજી ના. કામ કામ ખોટી કરીને
આવી રીતે આ આપણને નીચે દે, હું નીચે ન કરવાનું જોજે.
એ ઓછી હાલે એટલે જવાનું, ઓછી હાલે એટલે
હે, તો ઓછા હાથે પ્રેશર ઓછું થાય એવું હોય ભાવ. ઓછું થાય. આ દસીનું હોય એટલું પ્રેશર થઈ ગયું.
ઓછું થાય
હા,
એમની નકા આજે આજે ઓછી હાલે, આમાં ઓછું પ્રેશર શું વાંધો પડે?